સમજો બાપુ, આ મારો ભાઈ રહ્યો ને એ મલકનું બૂસ મારી મારી કર્યું છે ભેગું એને. અને બાપુ મેં તો હાચી મહેનતથી ધંધો કર્યો છે, એટલે મારે બે કામ જો ઝૂંપડું છે ટેકા મારેલું, પણ માગવાનું માગજો એટલે તમારી આબરૂ ન જાય અને મારી એ ન જાય.
ઓહો, હા, કેટલું છેટું છે?
બાપુ આપણે સેવાડે હારા જો આવી ગયું. હાલો હાલો બાપુ, અહીં બી આવો, ખાટલે બી આવો, બેહો બેહો.
એ ભગતના દીકરા, તારા ભાઈને ક્યાં ને સા બનાવે.
એ સાહનો દીકરો ક્યાં થાસ? એ તું હમણાં ભાંડો ફોડ નાખીશ ને તો તારો ડોહો બેયને ધરવી દીશે. એ ઘડીક મૂંગો મેલ.
હાલો બાપુ પાણી. બાપુ ચા પીવે હે કોફી?
એ બાપુ કાંઈ નથી પીતા, કાંઈ નથી પીતા.
હે બાપુ કાંઈ નથી પીતા તો સારું કહેવાય, નકર અત્યારે માણસ ક્યાં ચા વિના રહી શકે હે.
ડોલે, આ બાપુ રહ્યા ને એ 100 મહિના ખાય નહીં અને 12 મહિના નાય નહીં.
હે
હા, અને 12 વરે મારા એકના ઘીરે આવતા હતા. હું ભગત રહ્યો ને એટલે, અને આ તારા ઘીરે પેલ કરી.
આમ જો પહેલા હવે બાપુ રહ્યા ને એ તારા ઘીરે બંધ થઈ જશે, કારણ કે તારાથી ચાર તો હું ભક્તિ મોય રહ્યો ને.
હા.
આમ જો બાપુ, હું મારી મોટી મોટી નથી કરતો, પણ મારા દાદા કહેતા હતા કે અમારે આ આખો એરિયો રહ્યો ને એ નાસ્તિક છે, નાસ્તિક, કોઈ ક્યાંય ભજનમાં ન જાય, ક્યાંય ભજન સાંભળે નહીં. પણ બાપુ જેદુના મેં આ ભજન ચાલુ કર્યા ને તેદુનો આખો એરિયો રહ્યો ને એક કાને સાંભળે.
એક કારણ સાંભળે ને તારા બાપા જાય ક્યાં? ઘર કેવી યાદ આય? હે, ઘર કેવી યાદ આય?
બાપુ બળતરા થાય બળતરા, માણા નથી કહેતા કે પાડોશી હારા હોય તો હારું.
એ બળતરા થાય બળતરા, ખરા બપોરે નથી હુવા દેતો. અને ભલે ભક્તિ સમ્રાટ કાઢી નહીં હે, પુ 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 મંડી ગયો હે.
લગભગ બેટા તાથી ભક્તિ નહીં થાય.
હે
મેં નથી કીધું કે પાછો ન પડતો.
રહ્યો બાપુ રહ્યો. માંડ માંડ બાપુ મારા ઘીરે આયા અને મારા દીકરાની ખરાટાણી પથારી ફેરવે છે.
એ ફરિયામ નો કરતો,
શું બોલી જાડી તું? હે
મારું ઘર છે, મારા ફરિયામ નો કરતો એમ કહું છું.
તારા ઘીરે ભજન ગાઉં છું? હે તારા મોઢેથી ગાઉં છું? તારી
ઓ બાપા રે, ઓ બાપા રે,
એ નીકળ બારી, ક્યારની હવા કરતી હતી તે?
એ હી હીનો દીકરો ક્યાં થયો છો? આપણે એને ભક્તિએ સડાવવા નથી આયા, એ આપણે આયા છે આ પેટી લેવા તારી બાપ.
એ એવું નથી દાદા, મંગળુને લીધે છે ને સા નથી જાતો એટલે માર ખવરાયો.
એ અત્યારે આપણે જે કામે આયા છે ને એ કામ કર, પછી ઘીરે જઈ મોટું તપેલું ગોતી અને આખો તને સામા ડૂબકી મરવી દેવી છે.
એ ડૂબકીને દીકરો ક્યાં થાત, હજી સાની અડારી નથી દેખાડી.
કા બાપુ જોયું ને કાઢ્યા સોતર્યા? તમે કીધું ને નો પાછો પડું.
બાપુ હવે એ બધી વાત જવા દ્યો ને, મારો ભાઈ શું આપે છે ને એ હું જોઈ લઉં. માગો માગો તમ તારે.
સા
એ બાપુ સા વિના આપણે હાલ છે તમ તારે હો, તમ તારે તમારે જે માગવાનું છે ને એ માગી લો, મારી ઉપાધિ ન કરતા.
બાપુ માગો માગો, તમ તારે બે ફિકરથી માગો. શું માથું જોઈશી? ઓલી જાડીને માથું જોઈશી? બખ દઈને કાપી આવું હો.
એ માથાના સોમાં તોરણ બાંધવા એ દેવી હોય ને તો તારી હળેલી પેટી દઈ દે.
બાપુ એ પેટી રવાઈ દો ને, એને તમારે શું કરવી છે? એ રહીને મારા દાદાની મારી શેલી નિશાની છે.
એ જોયું ને બાપુ, જોયું ને? એ નો દઈ કે નો દઈ કે, એ ઈ મોટી મોટી કરે ને એટલું જ છે.
બાપુ રહ્યો કરી મારા દીકરા મારા, આ બાપુ હવે ઉપાધિમાં નાખ્યા છે, મારે આનું શું કરવું?
એ પુરિયા પેટી જે તેલ લેવા તારા ભાઈનો સા પીને નીકળી.
એ સાનો દીકરો તું થાતો જ નહીં. એ હવે માંડ આપણે પેટી લઈ જવાનો મેર પડ્યો છે, સા સા સોયટો જ છે. જો આ નહીં લઈ ગયા ને તો ઓલી જાડી રહી ને એ મને નહીં પોરો લેવા દે.
આ બાપુ રહ્યા ને એ મજા ભગવાન નહીં હોય ને, કદાચ મારી પરીક્ષા લેવા આવ્યા હોય તો મારે પણ આ કેમ ટચ કરવું?
આમ જો ભીમલા, ગમે ઈ થાય પણ હવે પેટી લીધા વિના પાછો પડતો નહીં. એ હવે તારો બાપ પછી આવો મોકો નહીં આવે.
હો હો.
આમ જો બાપુ, તમે પેટી માગીને મારે પેટી તમને દઈ જ દેવાની છે, પણ પછી બાપુ હું કહું એમ તમારે થોડુંક તો કરવું પડે ને.
એ હા હા, કે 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 તમ તારે બાપુ ક્યાં ના જ પાડે છે, તું કે એ કામ કરશે.
આમ જો બાપુ, મારે થોડુંક ટચ તો કરવું પડે ને કે તમે હાસા છો ખોટા, એટલે રહીને જો હું આ 10 બંબુડે તમને મારું, જો હાસા હશો ને તો તમે ઊભા રહીશો અને ખોટા હશો તો જઈશો.
એ હા
એ હા હા બાપુ, તમ તારે આ 10 બંબુડી તો ખાઈ જ લે ને. આ બાપુ થોડા ખોટા છે, બાપુ તો હાસા જ છે. હે બાપુ?
બાપુ બેઠા થઈ જાવ, બેઠા થઈ જાવ. અરે જાવ બા.
બાપુ એમ તો પાછા પડે એવા નથી.
આમ જો ભુરિયા, આપણે તારા ઘોડિયા જેવી તેવી ભક્તિ નથી કરતા, બધું પાકું કરી ટસ કરી અને પછી દાન આપી. કા બાપુ લાગે હે?
ના ના
જોયું ને ડોલી, છે ને બાપુ હાસા.
હા હા, પણ ભુરિયા ટસ તો કરવું જ જોઈએ ને.
બેટા, હવે પેટી લઈ લે, નહીં બે.
બાપુ જો ઘડીક બેહો ને તો મારા દાદાને પેટીએથી એક સેલું ભજન ગાઈ લઉં.
એ ગાય લે, ગાય લે, ત્યાં તો લોહી પીધું.
ડોલી આ બધું એ બાપુને ખારા કરીમાં, એ હવે બાપુનો મગજ જો છે, તું આમ નજર કર.
તારી વાત તો હાચી છે, બાપુનું મોઢું લાલસો થઈ ગયું છે. આમ જો હવે રામે રામ તમ તારે.
ભલે ભલે બાપુ, હાલો.
માજુ ભારે કરી હાસા બાપુ ઉપર ઘા થઈ ગયા.
એ ભીમલા, એ થોડોક ઉતાવળો મર. એ આ તારા બાપનું જો મન ફેર્યું ને તો આ પાછી પેટી લઈ જાય છે.
એ નથી હરાતું, એ તારા બાપે વાયા ભરવાડું પડી દીધું હે.
મારા જેની પેટી વહી ગઈ અને હવે ભક્તિ કેમ કરવી? પણ આ માણા નથી કહેતા કે જણની જણ તો ભગત જણ, કાં દાતાર ને કાં સુર. પણ હવે રહ્યો ને, હવે સુરવીરનો સારો કરવો છે.
એ ભીમલા, એ આ મળદનો દીકરો થઈને તું આમ ઢીલો કેમ પડી ગયો?
એ ભગતનો દીકરો થયો છે ને, તને બંબડી ઓડી જાય ને તો તું ઢીલો પડી જા. અને હવે ઘીરે જઈ અને ચા બનાવજે, નકર તારો વારો છે.
એ હો હાલ્યા.
有人。